હેલો તો મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. કારણ કે વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં કહી દઉં કે આ છે ઓળીંબો. ચાલો તો પહેલાં આપણે સિમેન્ટ પાણીનું એક તગારું બનાવી નાખીએ. સિમેન્ટનું તગારું સુકાય ત્યાં સુધી ચાલો આપણે સિમેન્ટ પાણીનો રેડ બનાવી લઈએ. સિમેન્ટ નાખ્યા પછી આવી રીતે થોડીક વાર મિક્સ કરવાનું છે. તો પૂરી રીતે મિક્સ થઈ ગયો છે. ચાલો આ છે ટેપ. ટેપના મદદથી કેટલો પથ્થર કટિંગ કરવો તે જોઈ લઈએ. ચાલો તો તેને કટિંગ કરવા નાખી દઈએ. પથ્થરને ચોંટાડવા માટે આવી રીતે સિમેન્ટ ચોપડવાની છે. જેવી રીતે દિવાલમાં આપણે સિમેન્ટ ચોપડી છે તેવી જ રીતે આમાં પણ ચોપડી દઈએ. પથ્થરને કેવી રીતે ચોંટાડવામાં આવે છે તે જોવા માટે મળીએ તો પાછા એક નેક્સ્ટ વિડીયોમાં.